सिमन, सिमन, सनमान गार्ड आपके निरीक्षण के लिए तैयार है। जय सिमन, सनमान गार्ड गार्ड जन। कच बुज जिला में एक दिवसीय मुलाकात रखवा मावेलती અને આ એક દિવસીય મુલાકાત દરમિયાન ત્રણ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સર્વપ્રથમ બોર્ડર રેન્જના કે જેમાં કચ્છ ભુજ જિલ્લા ગાંધીધામ જિલ્લો પાલનપુર બનાસકાંઠા અને પાટણ આ ચાર જિલ્લાનો સમાવેશ થાય છે એ બોર્ડર રેન્જના જે અરજદારોને કોઈ પણ રજૂઆત કરવાની હોય તો એ લોકોને અગાઉથી આપણે જાણ કરી હતી એટલે આજે અરજદારો સાથેની મુલાકાત માટે ટાઈમ ફાળવવામાં અને આ કલાક દરમિયાન આશરે બાવીસ જેવા અરજદારો મને રૂબરૂ મળ્યા હતા અને પોતાની રજૂઆત પોલીસની જે કામગીરી છે એની અલગ અલગ વિષયો ઉપર મેં રજૂઆત કરી હતી તમામ રજૂઆતો મેં સાંભળી છે તમામની અરજીઓ પણ સ્વીકારવામાં આવી છે અને આ તમામ રજૂઆતો અને અરજીઓના જે વિષયો છે એ વિષયો ઉપર ટૂંક સમયમાં કાયદેસરની ન્યાયિક કાર્યવાહી તાત્કાલિક થાય તેના માટે જરૂરી કાર્યવાહી મારી ઓફિસ તરફથી કરવામાં આવશે આ બાવીસ અરજદારો ઉપરાંત ઘણા બધા બીજા અરજદારો પણ આવ્યા હતા પણ સમયના અભાવના કારણે તમામને મળવું મારા માટે શક્ય નહોતું પણ એ લોકોને બહાર જઈને ઓફિસથી બહાર જઈ બધાને મળ્યો હતો અને એ લોકોને પણ મેં આશ્વાસન આપી છે ખાતરી આપી છે કે મેં તમને રૂબરૂ સાંભળી શક્યો નથી પરંતુ તમારી જે કે રજવાતો છે તમારી જે કે અરજી છે એ તમે મને આપી દો એટલે મારી ઓફિસ તરફથી એને અંગે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને જે અરજદારો મને મળ્યા હતા એને જેને ગંભીરતાથી લઈએ છીએ તમારી રજૂઆત પણ એટલી ગંભીરતાથી લેવામાં આવશે મને લાગે છે કે પોલીસની જે કામગીરી છે પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની બાબત છે કે માનસિકતા એક પ્રજાલક્ષી હોય પ્રજાલક્ષી પોલીસિંગ માટે ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ જે ગુજરાત પોલીસની છે એમાં એક પ્રોગ્રામ જેનાથી તમે બધાય માહિતગાર છો જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી કે જેમાં ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશન તમામ આઉટપોસ્ટ અને તમામ ચોકીઓના જે વડાઓ છે એ પછી પોલીસ ઇન્સ્પેક્ટર હોય પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય એ લોકો દર બે મહિને ઓછામાં ઓછા એક વખત સ્થાનિક આગેવાનોને સ્થાનિક લોકોને સ્થાનિક રહીશોને મળે અને સ્થાનિક વિષયો ઉપર ચર્ચા કરે સ્થાનિક લોકોના મનમાં પોલીસ પ્રત્યે શું અપેક્ષાઓ છે એ જાણવા માટેનો પ્રયત્ન કરે અને જે કંઈ એની પાસે માહિતી મળે જે કે ઇન્ફોર્મેશન મળે જે કે વિષય રજૂ કરવામાં આવે તે અંગે કાર્યવાહી કરે એટલે આજે જ્યારે સમગ્ર રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં ચોકીમાં આઉટપોસ્ટમાં આ પ્રકારની કામગીરી થઈ રહી છે ત્યારે જ્યારે મારી ભુજની પ્રોગ્રામ બન્યું ત્યારે મારા પર્નમેન થયું કે આપણે જ્યારે ભુજ જઈએ છીએ એટલે ભુજના અરજદારોને હું પણ સાંભળેલું અને હું પણ મળી લઉં અને રજૂઆતો પણ એ લોકોની શું છે જાણી લઈએ જેના કારણે આખા બોર્ડર રેન્જની જે કામગીરી છે એ વધુ પ્રજાલક્ષી બની શકે એ હેતુથી આજે આ મુલાકાત કરવામાં આવી હતી એ મુલાકાત પછી આપણે જાણીએ છીએ કે એક સરહદી વિસ્તાર હોવાના કારણે અને તાજેતરમાં આપ બધા જાણો છો ઓપરેશન સિંધુરના વિષય ઉપર એટલે ઓપરેશન સિંદૂરના સમયે આ વિસ્તારમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓ તરફથી જે કામગીરી કરવામાં આવી હતી એ કામગીરીને એક ફીડબેક લેવા માટે એ કામગીરીને એક મૂલ્યાંકન સમીક્ષા અને માહિતગાર થવા માટે એક મિટિંગ આજે રાખવામાં આવી હતી અને એ મીટિંગમાં સ્થાનિક પોલીસ ઉપરાંત સેન્ટ્રલ આઈબી એરફોર્સ આર્મી બીએસએફ સ્પેશિયલ બ્રાન્ચ અલગ અલગ સંસ્થાઓ જે છે એ અલગ અલગ સંસ્થાઓના ઉચ્ચ અધિકારીઓ આ મીટિંગમાં હાજર રહ્યા હતા અને આ મીટિંગમાં ઓપરેશન વખતે અલગ અલગ એકમો તરફથી કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી એનાથી માહિતગાર થયો અને આ તમામ સંસ્થાઓ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે સંસ્થાઓ છે એ લોકોની જે કોર્ડિનેશન હતી એ કોર્ડિનેશન બાબતે પણ મેં માહિતી મેળવી છે મને એ જાણીને ખૂબ આનંદ થયો કે ઓપરેશન સિંદૂરના સમયે જે પરિસ્થિતિની સર્જન થઈ હતી એ પરિસ્થિતિમાં તમામ સ્ટેક હોલ્ડર્સ ની વચ્ચે એક સંકલન થાય તે દિશામાં દરેક સંસ્થાના વડાઓ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી સ્થાનિક પોલીસની કામગીરી ઉપરાંત એરફોર્સ આર્મી બીએસએફ તમામ લોકો એક બીજાની સાથે સંકલનમાં રહીને ખૂબ ઉત્તમ કામગીરી ઓપરેશન સિંદૂર વખતે કરવામાં આવી આજે મેં જાણ્યું મીટિંગમાં અને જ્યારે આ બધું ચાલતું હતું ત્યારે એમાં એવા પણ ઘણા બધા અધિકારીઓ હતા કે જેની સાથે હું ફોન ઉપર વાત કરતો હતો અને ફોન ઉપર જે તે વખતે કોર્ડિનેશનનું સંકલનનું જે કે પ્રશ્નો હોય એ બાબતે ફોન ઉપર થતો હતો મારી ઈચ્છા હતી કે આજે હું ચાહ્યો છું એટલે એ લોકોને રૂબરૂ પણ મળીએ અને એ લોકોને કોગ્રેજલેટ પણ કરીએ અભિનંદન પણ આપીએ કેમ કે ખૂબ સારી કામગીરી બધાએ કરી છે એટલે આજે આ કામગીરી જે મૂલ્યાંકન થઈ એ જાણીને મને ખૂબ આનંદ થયો કે ખૂબ સારી રીતે બધાએ આ વિકટ પરિસ્થિતિમાં એકબીજાની સાથે સંકલન રાખીને ખૂબ સારી કામગીરી આ લોકોએ કરી છે એ પ્રકારને મેં અભિનંદન પણ મેં પાઠવી છે ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ કમિશનરેટ અને રેન્જ